કીધું ને હું નથી આવવાની, ફોન મૂકો. કેટલી વાર કીધું નથી આવવાની, નથી આવવાની ને નથી આવવાની. હું ઘડીએ ને ઘડીએ ફોન કરો છો?
બકા, તું જેટલી વાર ના પાડે છે ને મને એટલો જ આનંદ આવે છે.
તમને ખબર છે, પેલા સામેવાળા બબીતા ભાભી છે ને, એનો હસબન્ડ એને દર રવિવારે ફરવા લઈ જાય. તમે ક્યારે લઈ ગયા?
મેં તો એને 4-5 વાર પૂછ્યું, મને તો કોઈ દી હા ન પાડી. હું બધા કને સોલી નાખી પણ મારતી નહીં. હમણાં મારા સસરાજીનો ફોન આવ્યો, મને કે જમાઈજી આપણે કાલે હિમાંશુ માટે છોકરી જોવા જવાનું છે અને તમારે ખાસ આવવાનું છે, જલ્દી આવવાનું છે અને છોકરી ચોઈસ તમારે જ કરવાની છે. મેં કીધું સસરાજી, મેં એકવાર છોકરી ચોઈસ કરી હતી, એમાં હું થાપ ખાઈ ગયો છું, એટલે પાછું એની હાટું કરીશ ને. તરત ફોન કાપી નાખ્યો, કાપી જ નાખ્યો ફોન.
હું મરેલા ગોની જેમ બેઠા છો?
કહું હું કામ?
હું કામ?
તને ખબર છે આપણા લગ્ન પહેલા આપણે બે ફરવા ગયા હતા, તું મારા સ્કૂટરની વાંહે બેઠી હતી ડુમસ રોડ ઉપર, તાર બાપાએ આપણને બેને પકડ્યા હતા. બસ તાર બાપાએ ખબર મને કાકલો પકડીને સાઈડમાં લઈ ગયો હતો. તને ખબર છે એને મને શું કીધું તું?
હું કીધું તો
કાં તો મારા છોકરી હારે લગ્ન કર લે અને કાં તો હું તને 14 વર્ષ માટે જેલમાં ઘાલી દે.
એ હું થઈ ગયું પણ?
આજે એ વાતને 14 વર્ષ પૂરા થઈ ગયા,
એમાં હું થયું પણ?
આજે હું છૂટી ગયો હોત.
મિત્રો, કોમેડી ઘણી કરી, પણ આજે મારે તમને એક ગંભીર મુદ્દે વાત કરવી છે. મુદ્દો બહુ ગંભીર છે એટલે ધ્યાનથી સાંભળજો કે જિંદગીની અંદર જરૂરી નથી, જિંદગીની અંદર જરૂરી નથી કે દરેક રિશ્તાઓ ખૂનના હોય. અમુક રિશ્તાઓ તો ફક્ત ખૂન ચૂસવા માટે બનાવ્યા છે. લાઈટ નથી લાગતી. બજરંગદાસ બાપાની 42મી પુણ્યતિથિ નિમિત્તે આ ગીત એમના ચરણોમાં અર્પણ કરું છું. જો ગમે તો કમેન્ટમાં બાપા સીતારામ લખજો. અલખનો ઈ ઓટલો એમાં બેઠો જોગીડો, અલખનો ઈ ઓટલો એમાં બેઠો જોગીડો, બગદાણા એ તો ધામ બજરંગદાસ એનું નામ બાપા સીતારામ. બગદાણા એ તો ધામ બજરંગદાસ એનું નામ બાપા સીતારામ. અલગ મલક થી આવે લોકો બગદાણા ને આંગણે, મનડા સૌના નાચે બાપુ લેતા તારું નામ રે. દુખિયાઓ નો ભરથાર તું, નો ધારાનો આધાર તું, પૂરા કરે સૌના કામ બજરંગદાસ એનું નામ બાપા સીતારામ. બોલો બજરંગદાસ બાપાની. સ્ટાર્ટ કર્યું. મારો હાળો હિમાંશુ, બરાબર, ફરતી કર, ફરતી કર. હિમાંશુ નામ લેવાનું. મન કે જમાઈજી, ઓય ચૂપ રહેવાનું.
કબીર,
સ્ટોપ કરી દે બાબા. અરે હાશે ના પડી લાઈ દે,
હા, કેટલા આવડા આવ્યા.
લાઈ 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 જલ્દી લેવા દે.
નમસ્કાર.
નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? વિડીયો જોવાની મજા આવી ને? તો હવે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, જેમ કે મેં તમને પહેલાં પણ કીધેલું છે, અમારી ચેનલ નવી નવી છે, કદાચ અમારા વિડીયોમાં ઘણી બધી મિસ્ટેકો હશે તો પ્લીઝ એને નજરઅંદાજ કરજો. અને જો મિત્રો તમારા કોઈ સલાહ સૂચન હોય તો નીચે આપેલા મેલ આઈડી પર તમે મોકલી શકો છો.
તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોઝ સાથે. ત્યાં સુધી હસતા રહો અને અમારા વિડીયોઝ જોતા રહો.
જય હિન્દ.